સિહોરના નેસડા ખાતે ખુલ્લું જ્ઞાનનું દ્વાર શિક્ષણ ક્રાંતિને લઈને લાઇબ્રેરીનું થયું ઉદઘાટન.
કામ કર તો કોકને મોકલ.
તમારું અહીંયા રહી ગયું.
પેલા નહીં, મેં કીધું પાસે ક્યાં છે?
ખુરશી છે.
ત્યાં કોણ બોલે?
હા છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હા હા, બરોબર. હે, હા હા હા, હમ, બરોબર. હમ, છે. હા, છે. હા, હમ હમ હમ. હાલો, ત્યારે અમે ઉદઘાટન પતાવી દઈએ. ભલે ભલે, વાંધો.
ઓકે, ચાલો, હાલો, સીતારામ.
સાહેબ, આપના પરિચય સાથે.
હા, હું અરવિંદભાઈ ડાંગર, ગામ નેસડા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. આજે નેસડા ગામની અંદર રામવાડીમાં રીડિંગ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન રાખવામાં આવ્યું છે. ગામના પૂજ્ય હરિભગત હરિઓમ આશ્રમ નેસડાના વરદ હસ્તે આ રીડિંગ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન રાખવામાં આવ્યું છે. આ રીડિંગ લાઇબ્રેરી તમામ સુવિધાઓ સાથેની છે અને એની અંદર 20નું સીટિંગ છે. તમામ પ્રકારના ક્લાસ 2 સુધીના તમામ પુસ્તકો આ રીડિંગ લાઇબ્રેરીમાં રાખવામાં આવ્યા છે. રિવોલ્વિંગ ચેર છે, તમામ પ્રકારનું ફર્નિચર, લાઇટ, પંખા, કબાટ, સંપૂર્ણ સુવિધા સાથેની આ સરસ મજાની લાઇબ્રેરી આજે ગામ લોકોને સોંપાવા જઈ રહી છે. થોડાક દિવસ પહેલાં અમે ગામ લોકોની એક મહિના પહેલાં મિટિંગ રાખી હતી. આ મિટિંગની અંદર સમસ્ત ગ્રામજનો અને દાતાશ્રીઓએ આ ગામની અંદર રામવાડીની અંદર આવેલો એક સરસ મજાનો મોટો રૂમ આ રીડિંગ લાઇબ્રેરી માટે અમને ફાળવી આપ્યો અને સાથે સાથે 2,13,000 રૂપિયા કરતાં વધારે ફાળો એ માત્ર એક જ બેઠકની અંદર આ ગામ લોકોએ અમને આપ્યો આ રીડિંગ લાઇબ્રેરી બનાવવા માટે. અને હું અરવિંદભાઈ ડાંગર, મારા સાથી શિક્ષક હિતેશભાઈ કુવરાણી, મારા સાથી શિક્ષક મુંજાભાઈ કુવાડિયા અને સ્ટાફના પ્રયત્નોથી અને ગામના યુવાનો ચંદ્રેશભાઈ, ચેતનભાઈ અને બીજા અન્ય યુવાનોના સહયોગથી અમે આ સરસ મજાની લાઇબ્રેરી ઊભી કરી શક્યા છીએ. આ નેસડા ગામમાં લગભગ 35-40 યુવાનો હાલ સ્પર્ધાત્મક પરીક્ષા અને નોકરીની તૈયારી કરે છે. એ યુવાનો માટે આ લાઇબ્રેરી છે ખૂબ ઉપયોગી સાબિત થવાની છે. એણે માત્ર કોઈ પણ વસ્તુ લીધા વગર અહીંયા આવવાનું છે, બધું જ અહીંયા છે, તમામ સુવિધા. આ લાઇબ્રેરી થકી આ ગામના યુવાનો સફળતા મેળવી ઉચ્ચતમ શિખરો સર કરે એવી બધાને શુભકામના. આજે અમારું સપનું છે એ સિદ્ધ થવા જઈ રહ્યું છે. ખૂબ ખૂબ શુભકામનાઓ.
સાહેબ, આમાં જે વિદ્યાર્થીઓ માટે જે તૈયારી કરી રહ્યા છે, જીપીએસસીની પરીક્ષા છે, આ છે તે છે, એની માટે બધી પુસ્તક માહિતી હશે ને?
હા, આની અંદર તમે જુઓ તો તમામ વિભાગોના તમામ વિષયના પુસ્તક રાખવામાં આવ્યા છે. સાંસ્કૃતિક વારસો હોય, કમ્પ્યુટર હોય, સામાન્ય જ્ઞાનના પુસ્તકો હોય, ગણિતના તમામ પુસ્તકો છે, ભારત બંધારણના તમામ પુસ્તકો છે, પીવાયક્યુ પ્રશ્નોના તમામ પુસ્તકો છે, ગુજરાતનો ઇતિહાસના તમામ પુસ્તકો છે, વિજ્ઞાન અને ટેકનોલોજીના તમામ બુક છે, ભારતની ભૂગોળની તમામ બુક છે અને ગુજરાતી ભાષાની તમામ બુક છે, ઇંગ્લિશની તમામ બુક છે અને પર્યાવરણ, કોઈ વિષય એવો નથી કે જેના અદ્યતન 2026ની નવી એડિશનવાળા પુસ્તકો આ લાઇબ્રેરીમાં ન હોય. એવી સરસ મજાની લાઇબ્રેરી છે. એ આ નેસડા ગામની યશકલગીમાં એક શીર સોગા સમાન આ લાઇબ્રેરીનો સુવિધાનો આજે વધારો થયો છે. અમને ખૂબ જ આનંદ છે કે આ ગામ લોકોએ આટલો સરસ સહકાર આપ્યો. ગામ લોકોના સહકાર વગર, દાતાશ્રીઓના સહકાર વગર આ બધું કાંઈ શક્ય નથી. એમના સહકારથી, એમની તે અમને આ સંપૂર્ણ સહકારથી આ સરસ મજાની લાઇબ્રેરી નિર્માણ પામી છે. ગામના યુવાનો છે એમની પણ અમે મિટિંગ રાખી છે. ગામનું એક ગ્રુપ બનાવ્યું છે વિદ્યાર્થીઓનું, જે નોકરીને તૈયાર કરતા હોય, અને એણે અમે રીડિંગ લાઇબ્રેરીનો કઈ રીતે ઉપયોગ કરવો, શું તકલીફો, બધી અમે સમજણ આપી દીધી છે. અને આ સરસ મજાની લાઇબ્રેરી છે એ આજે ગામને સોંપાવા જઈ રહી છે.
વડીલ, આપના પરિચય સાથે.
જય દ્વારકાધીશ મિત્રો, મારું નામ કુવડિયા નિકુલ છે. સિહોર તાલુકાના નેસડા ગામે આજ અમારે ગામમાં ખુશીનો માહોલ છે, કારણ કે પુસ્તકો એ જ્ઞાનનો ભંડાર છે. એ માટે અમારા ગામજનો દ્વારા આ એક લાઇબ્રેરીનું નિર્માણ થઈ રહ્યું છે. એમાં દરેક વિદ્યાર્થીઓને સરકારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે એક બેઝ મળી રહે તે માટે એક નાનકડું એવું પ્લેટફોર્મ તૈયાર કરી રહ્યા છીએ. અને આ લાઇબ્રેરીની મુખ્ય વિશેષતા એ છે કે દરેક આમાં કોઈ મુખ્ય વ્યક્તિ, કોઈ પર્સનલી વ્યક્તિનું નથી. દરેક ગ્રામજનોએ પોતાની જે ક્ષમતા છે એ પ્રમાણે પોતાનું યોગદાન આપીને આ લાઇબ્રેરીનું નિર્માણ કરેલું છે. અને આ લાઇબ્રેરીમાં દરેક પ્રકારના પુસ્તકો, જેમ કે ક્લાસ 3ની પરીક્ષા, જીપીએસસીની પરીક્ષા, જીડીની પરીક્ષા હોય કે અન્ય કોઈ રેલવે જેવી પરીક્ષા હોય, દરેક પ્રકારની પુસ્તકો અહીંયા આપણે ગ્રામજનો દ્વારા ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. અને આ કાર્યથી આપણા ગામમાં, નેસડા ગામમાં જે બાળકો છે, જે યુવાનો છે, એને વિકાસ થાય તે માટેનું સારું એક પ્લેટફોર્મ તૈયાર કર્યું છે. આ પ્લેટફોર્મ તૈયાર કરવા પાછળ અમારા ગામના પ્રાથમિક શાળાના ડાંગર ડાંગર અરવિંદ સાહેબ છે, કુરાણી હિતેશ સાહેબ છે, કુવડિયા એક સાહેબ છે અમારા, પૂંજા સાહેબ છે કુવડિયા, અને અન્ય ઘણા અમારા ગામના ભૂતપૂર્વ એવા ઘણા હમણાં વિદ્યાર્થીઓ લાગ્યા એવા સરકારી નોકરિયાત બન્યા છે, એના બધાના સહયોગથી આ પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે. અસ્તુ.
સાહેબ, આપના પરિચય સાથે.
મારું નામ કુવાડિયા ચેતનભાઈ આનંદભાઈ. આ 2025માં હું ગુજરાત police કોન્સ્ટેબલમાં અમદાવાદ સિટીમાં પોસ્ટિંગ થયું મારું. એટલે ઘણા સમયથી વિચાર હતો કે નેસડામાં લાઇબ્રેરી બને, એટલે એક વર્ષથી કન્ટિન્યુ સાહેબ સાથે વાર્તાલાપ ચાલતો હતો, પણ અંતે અત્યારે જે આયોજન થયું તે ખૂબ સરસ થયું છે અને આ ચાર દિવાલ વચ્ચે એક ભવિષ્યનું નિર્માણ થઈ જવા જઈ રહ્યું છે. એટલા માટે ભવિષ્ય માટે ખૂબ જ પ્રગતિ કરે વિદ્યાર્થીઓ શુભકામના સાથે અસ્તુ.
ભાઈ જયેશભાઈ.
બધા ભાઈ, પુંજાભાઈ આવતા રહ્યો, રઘુભાઈ, હરેશભાઈ બધા આવી ગયા. ગામના બીજા વિદ્યાર્થી સિવાય બધા હોય, બધા આવી જાઓ. દાદા આ બાજુ પણ ઓલી બાજુ.
આપણા પરિચય સાથે.
મારું નામ ભાટવા છે વિજય, ગામ નેસડા, તાલુકો સિહોર. આજરોજ અમારા ગામમાં લાઇબ્રેરીનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. આમ તો ઘણા સમયથી અમારા ગામમાં લાઇબ્રેરીનો વાતચીત ચાલતી હતી, પણ એક મહિના પહેલાં અમારા ગામમાં મિટિંગ થઈ અને જબરદસ્ત આયોજન કર્યું અને આ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અમારા ગામના યુવાનો કે જેઓ પરીક્ષાની, સ્પર્ધાત્મક પરીક્ષાની, પછી જીડીની પરીક્ષાની, પોલીસની નોખી નોખી પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય એવા યુવાનોને ભણવા, અભ્યાસ કરવા માટે અથવા તો અહીંથી ભાવનગર, સિહોર અથવા નોખા નોખા જગ્યાએ વાંચવા માટે જવું પડતું હતું. પણ આ લાઇબ્રેરીનું જ્યારે શરૂ થઈ જશે એટલે યુવાનોને બહાર જવાની જરૂર નહીં રહે અને ગામમાં નજીકમાં અને પોતે પોતાની તૈયારી કરી શકશે, જેથી કરીને સમયનો પણ બચાવ થઈ શકે અને પોતે ગામમાં નજીક એટલે ગામમાં ને ગામમાં અભ્યાસ કરી શકે, જેથી કરીને અને પોતાની તૈયારી કરીને વધુ વાંચીને આગામી સમયમાં અમારા ગામના યુવાનો કે જેઓ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેઓને ભણવામાં અને પરીક્ષાની તૈયારી કરવામાં સારો લાભ મળશે.
ભાઈ, બધા વડીલો નજીક આવો. ભાઈ આવો બાજુ, મુંજાભાઈ ભાઈ આવો, આવો બધા ભાઈ આવો.
પુરુષાય સહસ્ત્રે સહસ્ત્રકોટિયુગધારણી નમઃ. ગણાનંદ્વા ગણપતિ ગો હવામહે, નિધિનંદ્વા નિધિપતિ ગો હવામહે, પ્રિયાનંદ્વા પ્રિયપતિ ગો હવામહે. વસો મમ જાદર ગ્રંભ શાંતિ તરિક્ષગમ શાંતિર્ શાંતિર્ભવતુ.
એક જ મિનિટ. ઓકે બાપુ.
બોલો સરસ્વતી માતા કી જય, આદેશની જય.
માત કી જય, દ્વારકાધીશની જય, રામચંદ્ર. વડીલો આવો, શક્તિભાઈ આવો, પુંજાભાઈ આવો, ભાઈ હકાભાઈ, મેણસુરભાઈ બધા આવી ગયા, બધા આવી જાઓ. રાજુભાઈ આવો.
બોલો દ્વારકાધીશની જય.
વશરામ દાદા આપો, વશરામ દાદા, મેણસુરભાઈ આપો, વશરામ દાદા, મેણસુરભાઈ આવો, મેણસુરભાઈ, વશરામ દાદા તમે આવો. હા, અરે ભાઈ આવો.
ફરો છો, ફરો છો. હા બાપુ.
આજે આ નેસડા ગામમાં લાઇબ્રેરીનું સરસ ઉદ્ઘાટન થયું છે, તો વિદ્યાર્થીઓને 35-40 વિદ્યાર્થીઓને સુવિધા મળી રહે વાંચવા માટેની, આ તે બધી એ સરસ રીતે ગામ લોકોએ મળી અને બહુ સરસ કર્યું છે. અને વિદ્યાર્થીને પણ ખાસ ખ્યાલ રાખી અને આનો લાભ પણ લેવો જોઈએ અને બીજા જે પાછળ વિદ્યાર્થી છે એને પણ પ્રોત્સાહન કરવા માટે આમાં પ્રેરિત કરવા જોઈએ. અને ગામ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર કે આવું આયોજન કર્યું એટલે બાળકોને લાભ પણ મળે અને ઉત્સાહી છોકરાઓ આગળ વધે. અને પછી બીજું, આ જે લાભ લ્યો છો એ પણ ભૂલી ન જવું જોઈએ, ગમે એટલા આપણે આગળ વધ્યા હોઈએ, કે આપણી સંસ્કૃતિ કોણ છે, આપણે કોણ છીએ, આપણું મૂળ શું છે, એ તો કદાપી ન ભૂલવું જોઈએ. એ પણ એક વાત વિવેકાનંદને યાદ રાખવી જોઈએ. જ્યારે વિવેકાનંદ વિદેશમાંથી પાછા આવ્યા તો એક પત્રકારે પૂછ્યું એને કે તમે હવે તો વિદેશમાં જઈને આવ્યા, અમેરિકામાં જઈને આવ્યા, તો ભારત વિશે પહેલાં તમારી શું માન્યતા હતી અને અત્યારે કેવી માન્યતા છે? તો વિવેકાનંદે કીધું કે વિદેશમાં હું ભલે જઈને આવ્યો, પણ જે મારી માન્યતા ભારતમાં હતી અને વિદેશ ગયા પછીની જે માન્યતા છે એ મારી તો બહુ વધી ગઈ છે ઉડતી. તો કઈ રીતે? તો પ્રેક્ટિકલ એણે કરી બતાવ્યું કે ભારતને તો હું માથે જ રાખીશ, તો ભારતનો સાફો બતાવ્યો અને જો વિદેશના બૂટ મેં પગમાં રાખ્યા છે, એટલે ગમે ત્યાં હું જઈશ, બાકી મારી ભારતીય સંસ્કૃતિ તો મારા શિર ઉપર જ હશે. સંપૂર્ણ હરિઓમ તત્સત. સુવિધા અહીંયા કદાચ ન પણ મળે અથવા તો આમ તેમ હોય તો આની કરતાં ત્યાં પણ સુવિધા તમને મળી રહે બધી. વાંચવા માટે આવી જવાનું ગમે ત્યારે વિદ્યાર્થી માટે,
આ પુસ્તકો લઈને વાંચતો હતો એ થાય.
ત્યાં વાતાવરણ પણ અનુકૂળ રહે.
રૂમ આપ્યો અને 2,13,000 રૂપિયા કરતાં વધારે ફાળો આપ્યો એક જ બેઠકે, એટલે એ ખૂબ સારી વસ્તુ કહેવાય આપણા માટે.
હા, બરોબર. ના ના, બસ આવા કાર્યમાં પ્રોત્સાહન મળે તો બાળકો, નાના બાળકોને ઉત્સાહ વધે. બાકી તો જે એની રીતે ભણવાના એ ભણવાના છે, પણ આમાં કેટલો ફેર પડશે ટકાવારીમાં, આનું પરિણામ તમને 5 વર્ષે મળશે. ભલે આજ કર્યું છે કે આ લાઇબ્રેરીનું પરિણામ શું આવ્યું એ 5 વર્ષે ખબર પડશે.
સાહેબ, આપનો પરિચય સાથે.
હું શક્તિસિંહ યાદવ, નેસડા કન્યા પ્રાથમિક શાળાના આચાર્ય તરીકે ફરજ બજાવું છું. નેસડા ગામની અંદર ઘણા બધા મંદિર છે. માતાજીના મંદિર, રામાપીરના મંદિર, આ બધા મંદિર, ઘણા બધા મંદિરો છે અને ગામની અંદર ભાવ ભક્તિ પણ એટલી બધી છે. એની સાથે સાથે ગ્રંથ મંદિરનો પણ આજે ઉમેરો થયો છે, જે ખૂબ જરૂરી હતું. ભાવ ભક્તિની સાથે કૃતિ ભક્તિ ભળે ને ત્યારે સફળતા મળતી હોય છે. માતાજીના એના આશીર્વાદ લઈને, ગ્રામજનોનો, દાતાઓનો સહકાર લઈને આ ગામની અંદર નવા યુવાનો, નવી પેઢી માટેની એક ગ્રંથ મંદિર ખોલવામાં આવ્યું છે કે જ્યાં યુવાનો વ્રત રૂપે વાંચન માટે મળવાના છે અને પોતાના કેરિયરની કાળજી ખુદ પોતે લેવાના છે. એટલે આ ગામ માટે ખૂબ એક આનંદનો એક દિવસ છે કે આજના દિવસે ગામની અંદર વાંચન માટેનો આખો વર્ગ એ શરૂ થવા જઈ રહ્યો છે અને તે માટેની તમામ મથામણો આપણે અહીંયા જોઈ શકીએ, કેટલા પુસ્તકો, ફર્નિચર, આ બધું ઘણા દિવસથી અહીંયા કામ શરૂ હતું. એટલે પોતાનો વધારે સમય આપીને પણ ગ્રામજનો અને જે કાંઈ એના સંયોજકો, આયોજકો છે તેઓએ પૂરતો સમય આપ્યો છે. હવે સમય છે યુવાનોને પરિણામ આપવાનો. ભલે વર્ષે, 2 વર્ષે, 5 વર્ષે યુવાનો અહીંથી બહાર નીકળશે ત્યારે કહી શકશે કે અમે ગ્રંથ મંદિરની પહેલી બેન્ચ છીએ કે એમાંથી એટલા યુવાનો નોકરીએ લાગ્યા છે. એટલે એક આનંદનો દિવસ છે અને એમાં સોનામાં સુગંધ ભળે એમ બાપુના આશીર્વચન પણ મળ્યા છે. અને કૃષ્ણ હંમેશા સારથી છે અને સારથી બને ત્યારે કોઈ પણ સંઘર્ષ છે ને એ નાનો થઈ જાય છે, એવું અહીંથી આજથી આ શરૂ થાય છે. એટલે મા વિદ્યાની ઉપાસના સાથે જ્યારે ગ્રંથ મંદિરનું ઉદ્ઘાટન થયું છે ત્યારે તેનો ખૂબ આનંદ છે. અસ્તુ.